પણ હરિ ઈચ્છા બલીયસી એમ શાસ્ત્રોનો મત છે. એ પ્રમાણે વર્તમાન જે વરસાદની આગાહી અને એની પરિસ્થિતિ એને ધ્યાનમાં રાખીને, અને કદાચ સવારે પરમ પૂજ્ય માતુશ્રી એમ બહેનોને કહેતા હતા, મારા કાને શબ્દ પડ્યા કે માતુશ્રીએ કીધું કે આપણે આ યજન તો ભગવાનને રાજી કરવા કરીએ છીએ, અને ભગવાનનો રાજીપો એ જેમાં હોય ને, આપણે એમ કહેવાય કે ભગવાનને જેની પાસે જેવી સેવા લેવી હોય એવી સેવા લઈ લે છે. એમ ભગવાનને અને મહારાજને પ્રિય શું છે આપણે બહુ જાણીએ છીએ. અને આ પ્રસંગ, આ મહોત્સવ, એનો પ્રારંભ તમે જુઓ તો ગત વર્ષે જ્યારે આપણે સંકલ્પ કર્યો ગુરુ પૂર્ણિમાના દિવસે, ત્યારે મહારાજશ્રીએ પણ આપણને એ જ આદેશ કર્યો કે ભગવાનને ગમતું સાધન એ ભગવાનની ભક્તિ છે. અને આપણે જે પણ કંઈ યજન દાખલો કરીએ છીએ ભગવાનને રાજી કરવા કરીએ છીએ. હમણાં કેવલ સ્વામીએ કથાના માધ્યમથી આપણને ભગવાનના નામ સ્મરણનો મહિમા શું છે એનું ખૂબ સુંદર વિસ્તારથી વર્ણન સમજાવ્યું. એમાં લખ્યું કે શાસ્ત્રોની અંદર પણ વાત કરી કે સાધનનું બળ વધારે કે કૃપાનું બળ વધારે. આપણા વચનામૃતની અંદર પણ ભગવાન સ્વામિનારાયણે ઘણી જગ્યાએ આવા પ્રશ્નો એનો સારાંશ લઈને આપણને એક સિદ્ધાંત સમજાવવા પ્રશ્ન આપણને મહારાજે અહીંયા આગળ આપણને વચનામૃતની અંદર ઉપદેશ કરેલા છે. મહારાજ કે કર્મે કરીને ફળ વધારે મળે છે કે કૃપાએ કરીને મળે છે? ક્યાંક વળી મહારાજે એવો પ્રશ્ન પણ કર્યો, સાધને કરીને સિદ્ધિ થાય છે કે કૃપાએ કરીને થાય છે?
વચનામૃતની અંદર પણ મહારાજે આ વાતને એમ લખી, મહારાજ કે જીવનું કલ્યાણ કેમ થાય? હજુ સંતો ભક્તો ઉત્તર કરે તે પહેલાં જ ભગવાન સ્વામિનારાયણે પોતે એની અંદર શંકા કરી. ઉત્તર થતાં પહેલાં જ મહારાજ કે ઉભા રહો, ઉત્તર કરતાં પહેલાં એક મારે આ સિદ્ધાંતને સમજો. જો તમે એમ કહેશો કે સાધને કરીને જીવનું કલ્યાણ થાય છે, આજે હમણાં સંતોએ વાત કરીને વ્રત, તપ, જપ ઇત્યાદિનું જે મહિમા ઓછો છે, એની પાછળનું કારણ સાધન ખંડન નથી, પણ એની પાછળનો સિદ્ધાંત બહુ સમજવા જેવો છે, જે વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણે સમજાવ્યો છે. વચનામૃતમાં તરત મહારાજ સંતો ભક્તો ઉત્તર કરે તે પહેલાં ભગવાન સ્વામિનારાયણે કીધું કે તમે એમ કહેશો કે ધર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય ઇત્યાદિ ઇત્યાદિએ કરીને કલ્યાણ જીવાત્માનું થાય, તો શાસ્ત્રોની અંદર ભગવાનના પરમ આશ્રયનો જે મહિમા બતાવ્યો છે, જીવાત્માને શરણાગતિનો જે મહિમા બતાવ્યો છે, ભગવાનની કૃપાનો જે મહિમા બતાવ્યો છે, ત્યાં ગૌણ થઈ જાય, કારણ કે સાધનથી જ સિદ્ધિ સિદ્ધ સર થઈ જાય છે. જો સાધનથી સિદ્ધિ સર થઈ જતી હોય તો સાધનના ફળ આપનાર, કર્મનું ફળ આપનાર જે પરમાત્મા છે એનું ત્યાં ગૌણપણું થાય છે. એનો અર્થ કેવો થાય કે બજારમાં ગયા, પૈસા આપ્યા, તમારી તેવડ પૈસા આપવાની છે એટલે તમને તમારું ધાર્યું વસ્તુ મળે મળે ને મળે, પછી તમારી પાત્રતા હોય તોય ભલે, ન હોય તોય ભલે, એવું એનો અર્થ થાય. પણ શાસ્ત્રની અંદર મોક્ષના વિધાનની અંદર જે આપણું આધ્યાત્મિક જે શાસ્ત્રની જે સંરચના છે અથવા તો જે એના વિધાન છે, એની વ્યવસ્થા છે, એની અંદર સાધનને માત્ર ઉપયોગનો હેતુ બતાવ્યો છે, પણ સાધનની સિદ્ધિ તો પરમાત્મા વતે મળે છે એ સિદ્ધાંત પ્રતિપાદન કર્યો છે. ને એટલે ઘણી વખત અમે સભાની અંદર, કથાની અંદર આ વાત કહેતા હોઈએ છીએ કે આપણી ભારતીય સંસ્કૃતિ કર્મ પ્રધાન્ય અને કૃપા સાધ્ય છે, કર્મ સાધ્ય નથી. ઘણા એવો પ્રશ્ન પૂછે કે તમે ધર્મને વધારે માનો છો કે કર્મને માનો છો? અત્યારે આધ્યાત્મિક આ જગતની અંદર, આ આધુનિક જગતની અંદર ઘણા પોતાની જાતને એમ કહે કે પુરુષાર્થને પ્રધાનપણું છે. જો કર્મને મહિમા જ વધતો હોય તો હું ફરી કહું છું, કોઈ અન્યથા ન લે, શાસ્ત્રના અમારા શબ્દોને પાછા તોડે મરોડે નહીં, કારણ કે એવું થયું છે એક વખત. પણ જો કર્મનો જ મહિમા હોય તો એનો અર્થ કે કુકર્મનો એ મહિમા હોય ને, કારણ કે કર્મ તો એ થયું ને, દુષ્કર્મ હોય, અધર્મ હોય, કુકર્મ હોય, કર્મનું જ મહિમા હોય તો આપણે એવું કહેવું પડશે ને કે આ કુકર્મ છે બહુ સારું છે, આ અધર્મ છે બહુ સારું છે, દુષ્કર્મ છે બહુ સારું છે. તો કે ના, એમ ન કહેવાય. કેમ? કર્મનો મહિમા તો કર્મ તો કર્મ જ છે, સારું હોય કે ખોટું હોય.
તો શાસ્ત્ર ત્યાં એમ કે છે ને વિવેકી સજ્જન પુરુષો પણ ત્યાં એને કાન પકડીને કહેવું પડે કે ના, એવા દુષ્કર્મોનો મહિમા નથી, સત્કર્મોનો મહિમા છે, પુણ્યકર્મનો મહિમા છે, ધર્મ કર્મનો મહિમા છે, અધર્મનો મહિમા નથી. એને કહેવું પડે, સ્વીકારવું પડે. અને જ્યારે આપણે સિદ્ધાંતની વાતને જો સ્વીકારીએ કે સત્કર્મનો મહિમા છે, તો એનો અર્થ એ થાય કે કર્મ ધર્મ રહિત હોય તો એનો મહિમા નથી, ધર્મ સહિત કર્મ હોય તો જ એનો મહિમા છે, તો જ એનું પ્રતિપાદન છે. અને એ ધર્મે સહિત કરેલું કર્મ જ ભક્તિની અંદર પરિણમી શકે, નહીતર ભક્તિમાં પરિણમી શકે નહીં. અને એટલા માટે મહારાજે શિક્ષાપત્રીની અંદર લખ્યું, સધર્મ ભક્તિ રમણમ વિધાતા. અમારા ભક્તોએ ભગવાનની ભક્તિ કરવી તો ધર્મ રહિત એવી ભગવાનની ભક્તિ પણ ન કરવી. એટલે વચનામૃતનો સાર આવે કે કર્મ પ્રધાન આપણું શાસ્ત્રની સંસ્કૃતિ છે, પણ એ કર્મ પ્રધાન શાસ્ત્રની સંસ્કૃતિનો અર્થ માત્ર પોતાના પુરુષાર્થ સુધી સીમિત છે. ફળશ્રુતિ તરફ જ્યારે આપણે દ્રષ્ટિ કરીએ, પરિણામ તરફ દ્રષ્ટિ કરીએ, ત્યારે ત્યાં ભગવાનની કૃપાનો સમાવેશ થવો જરૂરી છે. જો સમાવેશ ન હોય તો આપણું કર્મ નિષ્ફળ ગણાય છે. અને એટલા માટે મહારાજ કીધું કે સાવધાન થઈને જવાબ આપજો. જો ધર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યને જ તમે જો કલ્યાણનું સાધન બતાવશો કે કલ્યાણનો હેતુ બતાવશો તો ભગવાનની કૃપાનું ગૌણપણું થઈ જશે, ભગવાનના શરણાગતિનું ગૌણપણું થઈ જશે. અને પછી મહારાજે સ્વયં એનો ઉત્તર એમ કર્યો કે ધર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય ઇત્યાદિ શાસ્ત્રોની અંદર જે સાધન પ્રતિપાદિત કર્યા છે એને વિસ્તાર કરીએ એટલે એની અંદર આ બધું આવી જાય. વ્રત, તપ, યાત્રા, દાન, સેવા બધું એની અંદર આવી જાય. એનું વિસ્તરીકરણ કરીએ ધર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યને, એટલે એની અંદર આ બધા જે આપણા સત્સંગના સાધનો છે, પૂજા કરો છો, માળા કરો છો, યાત્રા કરો છો, અત્યારે આ ચાતુર્માસ ચાલે છે, શ્રાવણ મહિનો ચાલે છે, વ્રત નિયમ કરો છો, આ બધા એની અંદર એની અંદર અનુસરી જાય. તો જે પણ જીવાત્મા કર્મ કરે છે એ કર્મ તો ભગવાનની પ્રસન્નતાને અર્થે છે અને ભગવાન રાજી થાય તો જ જીવનું કલ્યાણ થાય. મહારાજે સિદ્ધાંતને પ્રતિપાદન કરેલો છે. અને એ જ વાત ભગવાનને રાજી કરવાની સાધન, જેમ આપણા ભાગવતાદિ શાસ્ત્રોની અંદર નારદજીએ ભગવાનને પૂછ્યું કે તમારું સરનામું ક્યાં, તમને મળવા હોય, ગોતવા હોય ક્યાં ગોતીએ? હા, ત્યારે કારણ કે ભગવાન તો અનંત કોટી બ્રહ્માંડની અંદર મહારાજે વચનામૃતમાં લખ્યું જ્યાં જેવા સ્વરૂપે જેવા રીતે જેવી લીલા ચરિત્ર કરવા ભક્તોનો ભાવ હોય પૂર્ણ કરવા મહારાજ એવા રૂપે ત્યાં પહોંચી જાય. તો મહારાજ નારદજી કે તમને પકડવા ક્યાં ક્યાં ગોતવા? ત્યારે ભગવાન વિષ્ણુએ કીધું નાહમ વસામી વૈકુંઠે, હા, યોગીનામ ન ચ હૃદયે ચ ન ચ યત મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠ નારદ. કે હે નારદ, હું આ જગતની અંદર તમે મને એમ માનો કે હું માત્ર વૈકુંઠમાં નથી એવો ભાવ નથી, એનો અર્થ એવો થાય કે હું માત્ર વૈકુંઠમાં નથી, હું હૃદય યોગીઓનો જે તપસ્વીઓ હોય, ઋષિમુનિઓ હોય, સંતો હોય, ભગવાનના એકાંતિક ભક્તો હોય, એના હૃદયમાં મારું સ્થાન છે. પણ એવું નથી કે એના હૃદયની અંદર જ મારું સ્થાન છે, એવું સીમિત નથી. કારણ કે ભગવાનને બાંધી શકે એવું આ જગતની અંદર નહીં, વિશ્વની અંદર, ત્રિભુવનની અંદર કોઈ નથી જે ભગવાનને બાંધે. એટલે ભગવાનને સ્વતંત્ર કહેવાય છે.
આપણે જ્યારે જનમંગળ નામાવલીના જ્યારે પાઠ કરીએ ને ત્યારે આવે છે સ્વતંત્રતા એનો, અથવા તેમને ભગવાનને સ્વરૂપને ગુણને સ્વતંત્ર કહેવામાં આવે છે, કોઈ બાંધી શકે નહીં. એટલે મહારાજ એમ કહે છે કે એવું નથી કે હું માત્ર વૈકુંઠમાં રહું છું, એવું નથી કે હું માત્ર મારા યોગીઓ હોય કે ઋષિમુનિઓ સંતોના હૃદયની અંદર જ મારું સ્થાન છે, પણ મદભક્તા યત્ર ગાયંતી, મારા ભક્તો જ્યાં જ્યાં ભજન કરે છે તત્ર તિષ્ઠામી નારદ, હું ત્યાં જઈને વસું છું, હું મારું વાસ ત્યાં છે. અને એ સિદ્ધાંતને અનુસરીને પરમ પૂજ્ય મહારાજશ્રીએ આપણને આજ્ઞા કરી કે અમને રાજી કરવા હોય તો ભગવાનને રાજી કરો એટલે અમે રાજી. હસ્તી પદે સર્વપદમ, ભગવાન રાજી થાય એટલે અમે બધાય રાજી. એટલે ભગવાનને રાજી કરવાનું સાધન કરીએ અને આપણે આ વર્ષ ભક્તિ પર્વ મહોત્સવ તરીકે બે ઉત્સવના સંમલિત કરીને આપણે ઉજવ્યો હતો. એમાં આપણી થોડી ઉતાવળ થઈ કંઈક એવી એવું હવે લાગે છે. એક ઉત્સવ પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના પ્રાગટ્યનો અમૃત મહોત્સવના નિમિત્તે હતું કે જે ગયા શ્રાવણ મહિનાથી શરૂ કરીને આ શ્રાવણ મહિનામાં એટલે આવતીકાલે પૂર્ણ થશે. અને બીજો આપણો સંકલ્પ સાથે સાથે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ દ્વિશતાબ્દી મહોત્સવનો પણ હતો. હવે એ કારતક મહિનાથી શરૂ થઈને આવતા કારતક સુધી પૂર્ણ થાય. આપણે વળી ઉતાવળ કરી બેને ભેગો કરીને વળી ટૂંકમાં પતાવવા ગયા. પણ મહારાજને એવું થયું કે તમે સસ્તામાં નથી છોડવા તમને. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ, અનંત કોટી, 1 કરોડ 2 કરોડ નહીં, અનંત કરોડ બ્રહ્માંડના અધિપતિ મહારાજા અધિરાજ સર્વેશ્વર એવા હરિકૃષ્ણ મહારાજનો દ્વિશતાબ્દી મહોત્સવ હોય અને તમે અને એમાંય આપણે તો સ્વાર્થ એવો કર્યો તો 3 દિવસની અંદર એક દિવસ દ્વિશતાબ્દી કથા, એક દિવસ મહારાજશ્રીના પ્રાગટ્ય ઉત્સવની કથા અને ત્રીજે દિવસ કૃષ્ણ જન્માષ્ટમી, એમ વહેંચીને આપણે 3 દિવસમાં પૂરું કરવાનું કર્યું હતું. મહારાજ કે એવું સસ્તામાં તમને છોડવા નથી, એટલે અત્યારે ઉત્સવને મોકૂફ રાખો. ઉત્સવ કરીશું આપણે, પણ જે ભક્તિ મહાપર્વ જે ઉજવવો હતો એને મોકૂફ કર્યો. આપણે આગામી કારતક મહિના સુધી ભક્તિ પર્વ જે ગયા વર્ષે શરૂ કર્યો હતો ને એ ભક્તિ પર્વ આપણો ચાલુ છે. બધા સમજજો, જે ભજન કરીને ભગવાનને રાજી કરવા છે, મહારાજને જે ગમે છે ને ભગવાન સામેથી માંગી લે છે. આપણે ભજન બહુ કર્યું ગામે ગામ. હમણાં જેમ જનમંગળ ભગતે વાત કરી કે ગામે ગામ અનેક અનુષ્ઠાનો થયા, અનેક પારાયણો થઈ, અનેક જપ થયા, અનેક ધૂન થઈ, હનુમાન ચાલીસા વગેરેના પાઠ થયા, સાથે સાથે સામાજિક અનેક કાર્યો કર્યા ભક્તિ પર્વ અંતર્ગત. તો એ જે કાર્ય આપણે જે શરૂ કર્યા હતા એ મહારાજને બહુ ગમી ગયા, હદી ગયા મહારાજને. મહારાજ કે હજુ બંધ કરવાની જરૂર નથી, ચાલુ રાખો છું. એટલે મહારાજે આપણને આવો અવસર આપ્યો અને અવસર આપ્યો એટલે આપણને મોકો મળ્યો. પણ છતાંય બધા ભક્તોનો ભાવ હતો. ગઈકાલની પરમ દિવસની પરિસ્થિતિ જે અહીંયા ભક્તો સ્વયંસેવકો અહીંયા હાજર હતા એમને ખબર છે કે એ પરિસ્થિતિને જોતા બધા અમારા આગેવાન સંતો હરિભક્તો અમે બેઠા અને પૂજ્ય મહારાજશ્રીની આગળ વાત કરી. બે વાતનો નિર્ણય કરવાનો હતો કે એક ઉત્સવનો બધાનો ઉત્સાહ છે, ઉમંગ છે, એને ધ્યાનમાં રાખીએ અને બીજી બાજુ એવું હતું કે હરિભક્તોની સલામતીને ધ્યાનમાં રાખીએ. પરમ પૂજ્ય મહારાજશ્રીએ કીધું, જો આપણે ત્યાં કહેવત છે કે સર સલામત તો પગડી હજાર, સમજાય? આ માથું હાજુ હોય ને તો પાઘડીઓ હજાર બદલાય, માથું ફૂટી જાય પછી પાઘડી ન મળે. એટલે પાઘડી કરતાં માથાની કિંમત વધારે છે. ઉત્સાહ ઉમંગ આપણો બધાનો હતો જ અને છે, પણ જો સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીએ, હરિભક્તો અમારા બાળકો છો અને આવા વિપરીત વાતાવરણની અંદર રસ્તામાં આવતા કંઈ હેરાન થાવ, અહીંયા કંઈ હેરાન થાવ, ન કરે નારાયણને કોઈની સગવડ અગવડ. જો કે અમારા આયોજક સમિતિને એક વખત તાળીઓના નાદથી આપણે વધાવીએ. આ ઉત્સવની તૈયારીની અંદર છેલ્લા 1.5-2 મહિનાથી અમને જે તનતોડ મહેનત કરી અને જે વ્યવસ્થા, કારણ કે અમે વિદેશ યાત્રામાં હતા, આવ્યા પછી ગુરુ પૂર્ણિમા હતી, આ બધા પ્રસંગોની અંદર પાછા પ્રવાસો હતા, ગરડા વગેરે ધૂન હતી, પદયાત્રાઓ હતી, આ બધી પ્રસંગો ચાલતા હતા અને આ સંપૂર્ણ અહીંની જે જવાબદારી, આ બધી તૈયારી અમારા સ્વયંસેવક હરિભક્તો અહીંના જે અમારા આયોજકો સમિતિના સભ્યો ચરોતર પ્રદેશના બધા, નામ નથી લેવા બધાના, પણ બધાએ ભેગા મળીને આજુબાજુ હરિભક્તોને કોઈ અગવડ ન પડે એના માટે અનેક વ્યવસ્થાઓ, આજુબાજુમાં વાડી, વાહન વ્યવહારની વ્યવસ્થા, બધી વ્યવસ્થાની ખૂબ તડામાર તૈયારીઓ કરી હતી. અહીંયા પણ વરસાદનો કોઈ નુકસાન ન થાય ને આપણે ઉત્સવ, જો કે ચોમાસું અજાણ્યું નથી આપણા માટે, કારણ કે ગુરુ પૂર્ણિમા ચોમાસામાં જ આવે છે ને આપણે દર વર્ષે કરીએ છીએ ને ભગવાન લાજે રાખે છે, પણ આ વખતે કંઈક મહારાજની ઈચ્છા કંઈક જુદી હશે અને ભગવાનની ઈચ્છા હારા માટે જ હોય, એટલે એમાં કોઈ દુઃખી કે આપણે નારાજ થવાની જરૂર નથી ને કોઈને કોઈ બીજા વિચાર કરવાની જરૂર નથી. મહારાજની ઈચ્છા સ્પષ્ટ છે કે તમે ભજન હજુ વધારો, આટલો જ આનો હેતુ છે. અને એ હેતુ માટે આપણે આ પરમ દિવસે પછી તાત્કાલિક ગઈકાલે તાત્કાલિકમાં એ નિર્ણય લેવો પડ્યો કે હરિભક્તોની સલામતીને ધ્યાનમાં લઈ અને આ મોકૂફ કર્યો. પણ અને બધાને હરિભક્તોને એમને પણ ધન્યવાદ દઉં છું જે આ સોશિયલ મીડિયાના માધ્યમથી બધા ભક્તો જુએ છે કે તમે અમારા વચનનું માન રાખીને તમારા સ્થાનની અંદર તમે રોકાઈ ગયા, અહીંયા વડતાલ આવવાનો આગ્રહ ન કર્યો, તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને જે સ્વયંસેવકો હરિભક્તો તૈયારી માટે, પૂર્વ તૈયારી માટે આવી ગયા હતા, એટલે એમને એમ થયું કે બાપુજી અમે તો હવે રજા લઈને મૂકીને આવ્યા, હવે અમારે આવવાનો ધક્કો ન થાય. મેં કીધું કંઈ નહીં, હવે તમે જેટલા છો સ્વયંસેવકો એટલાને આપણે અહીંયા આગળ સેવામાં આવ્યા છો એના પૂરતું આપણે સત્સંગ કથા વાર્તાનો યોગ રાખીએ અને આપણે જે ભક્તિ મહાપર્વ હતો એના બદલે ભક્તિ પર્વ જે આપણો ચાલુ ભક્તિ પર્વ ગત વર્ષથી છે એને ચાલુ રાખવા આ ભક્તિ પર્વનું આપણે 3 દિવસની અંદર આયોજન થશે. ઉત્સવ આપણે કરશું, ક્રમ એ રહેશે. હમણાં જનમંગળ ભગતે તમને રૂપરેખા પણ આપી છે, પણ એક મારી ભલામણ છે કે આપણી વ્યવસ્થા જે બહાર મોટા મેદાનની અંદર હતી એની અંદરથી અંદર આવ્યા છીએ. આ હોલ આપણે સીમિત છે એટલે વ્યવસ્થા ઉપરના હોલની અંદર સ્ત્રી ભક્તોની કરી છે. કાલે કદાચ માણસો અહીંયા આ ગરમીને ભીડને ગભરામણ ન થાય એટલે થોડી એ વ્યવસ્થામાં આયોજકો જેમ સૂચન આપે એ રીતે બધા સહકાર આપજો. અહીંયા પણ બધાને અહીંયા સત્સંગનું સુખ આવે. આવતીકાલે 2 દિવસ હજુ આપણે જે અહીંયા આગળ રોકાવા આવ્યા છે રોકાઈ શકે એમ છે, એના માટે અહીંયા આપણે ઉત્સવ કથા વાર્તા શરૂ રાખશું. જે ભક્તો નથી આવ્યા એમને પુનઃ ભલામણ કરીએ છીએ કે હવે મહેરબાની કરીને દોડશો નહીં, તમે આ ઉત્સવને તમારા ગામની અંદર મનાવો. આ ભક્તિ પર્વ નિમિત્તે, મહારાષ્ટ્રના જન્મોત્સવ નિમિત્તે અને જન્માષ્ટમી નિમિત્તે આપણે તમારા સ્થાનિકની અંદર, કોઈ ગામની અંદર મંદિર હોય તો મંદિરની અંદર, કોઈ મંડળ હોય તો મંડળની અંદર બધા એકત્રિત થઈ અને કાલે, આવતીકાલે 5 વાગ્યાથી 7 વાગ્યા સુધી આપણે બધાએ એક સાથે આખા સત્સંગની અંદર, દેશની અંદર, વિદેશની અંદર જેને અનુકૂળ હોય એ આયોજન કરીએ. અને 5થી 7 તમારે ત્યાં સ્ક્રીન મૂકજો, અહીંથી તમને લાઈવ પણ દર્શન થશે અને ત્યાં પણ તમે આ મહારાષ્ટ્રનો જન્મોત્સવ આવતીકાલે 5થી 7 સાંજના સમયે આપણે બધાએ સત્સંગની અંદર ધામધૂમથી ઉજવીશું. અને જે અમે વાત કરી કે આપણે આવતા પંચામૃત મહોત્સવ દિવાળીના સમયની અંદર વળી પાછો ભક્તિ મહાપર્વ અતિ ધામધૂમથી, અત્યારે જે તૈયારી હતી એના કરતાં બમણા બળે કરીને આપણે વિશેષ મોટો મહોત્સવ આપણે એ સમયે ઉજવીશું. એટલે મોજમાં રહી અને ભગવાનનું ભજન કરતા કરતા આપણે આ ઉત્સવને માણીએ. જે ભક્તોને માટે જેમ અહીંથી સૂચના આપવામાં આવી, અહીંયા બધાની ઈચ્છા હોય અમારા ખોળામાં બેહો, પણ પછી ખોળામાં હમાવો કેટલા એ તમારે વચ્ચે કરી લેવાનું. આ માવતરનો ખોળો છે, તમે બેહો અમે રાજી, પણ પછી જરાક અમારી ઉંમર અને આ અવસ્થાનું ધ્યાન રાખજો. એટલે આ વાડીની અવસ્થા મહારાજના વખતમાં કેવું હતું, મેં ઘણી વખત આ પ્રસંગને કથામાં કીધું છે. આ રઘુવીરવાડી રમણીય ભૂમિ છે, કારણ કે મહારાજના જ્યારે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની મહારાજે પ્રતિષ્ઠા કરીને મહારાજે હાગમટે આમંત્રણ આપ્યું. મહારાજ કે જે સાંભળે બધા આવજો, તો બ્રહ્માંડોની અંદર ગુંજ્યું ભગવાનનું આમંત્રણ. તે દેવતાઓ સ્વર્ગલોક આદિ બ્રહ્માલોક આદિમાં ગયું, બધા આવ્યા દિવ્ય રૂપ લઈને અને મહારાજની આગળ આવીને કે લો તમે અમે નોતરા દીધા, અમે આવ્યા, જો આ વિદેશવાળા બધા આવી ગયા, લંડન, અમેરિકા, કેનેડા બધા આવી ગયા. હવે આવ્યા પછી કરવું શું? આવ્યા એટલે મહારાજે કીધું કંઈ વાંધો નહીં, તમે આવ્યા છો, અમારા આંગણે આવ્યા છો, હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવ્યા છો, તમને કોઈને બધાને, અને એમાં ભક્ત ચિંતામણીમાં કોણ શું શું ઉપહાર લાવ્યા હતા ને એનું વર્ણન પણ છે કથાની અંદર. કોઈ વખત એનો આપણે ઉત્સવ વખતે એનો સમન્વય કરશું. દેવતાઓ લાવ્યા, કોઈ શું લાવ્યા, કોઈએ શું ઉપહાર આપ્યા ભગવાનને, એનું આખું બહુ સુંદર વિસ્તારથી આપણા ગ્રંથોની અંદર વર્ણન છે. પણ એ જ્યારે થયું ઉતારો પાણી ક્યાં કરવો, એટલે એમને કીધું કે આ રઘુવીરવાડી અત્યારે ગોમતી તળાવ, ધના તળાવ તરીકે એની દક્ષિણની અંદર વાડી છે, અહીંયા આગળ બધાનો ઉતારો કરો. એટલે આ પવિત્ર ભૂમિ છે, રમણીય ભૂમિ છે. 8-8 પેઢીના આચાર્ય મહારાજશ્રીઓ, ગાદીવાળા શ્રી, માતુશ્રી, સંતો, ભક્તો અહીંયા હજારો અહીંયા ઉત્સવો થયા છે, અધિક માસના ઉત્સવો, યજ્ઞ વગેરે થાય છે. એટલે હવને અહીંયા ટાઢક મળે, શાંતિ મળે. પણ સવારથી સાંજ સુધી, રાતે 8, 9, 10 વાગ્યા સુધી ઉત્સવ ચાલે ત્યાં સુધી બધાએ આનંદ માણો. પણ ઉતારાની વ્યવસ્થા જ્યાં સગવડ કરી છે ને ત્યાં મહેરબાની કરીને બધા ત્યાં ઉતારે રહેજો, એટલે તમને અગવડ ન પડે. રાતે વરસાદ છાંટો આવે, કદાચ કંઈક અગવડ બગવડ થાય, તમને દોડધામ ન થાય ને તમને દોડધામ ન થાય.
એટલે એની અંદર બધા સહયોગ આપજો. અને સભાની અંદર પણ મેં કીધું કાલની વ્યવસ્થા જે રીતે સ્વયંસેવકો ગોઠવે એ રીતે બધા સહકાર આપજો. આપણે અહીંયા આગળ ભગવાનનું, અને મેં તો જ્યારે આમંત્રણ આપ્યું ત્યારે કીધું હતું કે જો આપણે છે ને આ ઉત્સવ મોટો કરવો છે, ભવ્ય કરવો છે, દિવ્ય પણ કરવો છે, અને એની અંદર અનેક સનાતન ધર્મના આપણે ત્યાં આ વખતે ઉત્સવની અંદર આમંત્રણને માન આપીને વિવિધ સંપ્રદાયોથી ધર્માચાર્યો, મહામંડલેશ્વરો, સંતો પધારવાના હતા, રાજકીય સામાજિક અગ્રગણ્યો પધારવાના હતા, પણ આ વાતાવરણને જોઈને બંધ રાખ્યું. પણ અમારો હેતુ પધારવાના હતા, એમના બધાના આગમનથી આપણો મહોત્સવની શોભા વધે, પણ આપણો લક્ષ્ય છે ને ભગવાન હતા, એટલે ભજન કરવા માટેનું આપણું લક્ષ્ય. મેં આમંત્રણ સભામાં પણ કીધું હતું કે અમારે તો અહીંયા આ 3 દિવસ ભક્તિમય કરવા છે, ઉત્સવ, કથા વાર્તા, ધૂન, ભજન, કીર્તન, અને એ આપણે કરીએ છીએ એટલે આપણો ઉત્સવ ચાલુ છે. એ દ્રષ્ટિએ સંખ્યાની દ્રષ્ટિની અંદર કદાચ આપણે કાપ મૂકી, પણ ઉત્સાહને હંમેશા છે ને મર્યાદા કોને નડે છે? મર્યાદા શરીરને નડે છે. નાશ શરીરનો થવાનો, જીવનો નાશ થતો નથી. અને જીવની અંદર રહેવાનો જીવનો જીવ છે એવો પરમાત્મા એ એનો પ્રાણ છે, એટલે એનો ક્યારેય નાશ થતો નથી, આપણા ભાવનો નાશ થતો નથી. એટલે એ જ ભક્તિભાવથી આપણે આ ભક્તિ પર્વ ઉજવી રહ્યા છીએ. અને બધા ભક્તોને પુનઃ એક વખત જે નથી આવ્યા એમને ખૂબ ખૂબ અમે ધન્યવાદ આપીએ છીએ કે તમે અમારા વચનનું માન રાખ્યું અને તમારા સ્થાનિક મંદિરોની અંદર, તમારા ગામની અંદર તમે આવતીકાલ પરમ દિવસનો ઉત્સવ પણ આપણે આ રીતે સાથે મળી, તમે તમારા એની અંદર ટીવીની વ્યવસ્થા કરજો કે અહીંથી જે પણ લાઈવ પ્રસારણ થાય ત્યાં બધા સાથે મળીને જુએ, અને ત્યાં પણ તમારા લેવલે ધૂન, ભજન, કથા, કીર્તન કરીને આપણે આવતીકાલે મહારાષ્ટ્રનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવીએ. અને ત્યાં સુધી અહીંયા બધા ભગવાન, અને અહીંયા બધાને કોઈ નાની મોટી અત્યારે પરિસ્થિતિને ધ્યાનમાં લાગીને અગવડ પડે તો રાજી રહેજો, કે મને વિશ્વાસ છે મારો સત્સંગ હવે છે ને પેલો કાંકરા બધા નીકળી ગયા છે. એ હું જોજો પાછી વખાણેલી ખીચડી દાઢે ન લાગે, પણ હું એવું માનું છું કે કાંકરા હતા નીકળી ગયા છે, આમાં કોઈ માનની જરૂર નથી. આ વખતે મારે કહેવું ન જોઈએ, અંગત વાત છે, પણ છતાંય પત્રિકા જેને જેને આપણે મોકલીને વોટ્સઅપ દ્વારા મોકલી, સોશિયલ મીડિયા દ્વારા કે રૂબરૂ આપવા ગયા, બધાએ વખાણ કર્યું કે બાપુજી આવી પત્રિકા હોવી જોઈએ. કેમ કે મહારાજ અને યજન સિવાય બીજું કોઈના નામ આ વિધાન નથી. મેં કહ્યું બહુ સારું, એ આપણી પરંપરા છે. કારણ કે સેવા છે ને સેવાના ભાવથી જ થાય, સેવા અપેક્ષાના ભાવથી ન થાય, માનના ભાવથી ન થાય. એટલે આ એક સંસ્કૃતિ છે આપણી, ઠીક છે. તો આપણે એવા ભાવથી અહીંયા બધા ઉત્સવની અંદર બધા ભાગ લેજો અને સહયોગ આપીને બધા ખૂબ ભગવાનનો આનંદ કરો. કાલે આપણે ખૂબ ધામધૂમથી વિશેષ ઉત્સવ પાછા ઉજવીશું અને ત્યાં સુધી સત્સંગનો બધા લાભ લેજો, એ બધાને ભલામણ કરી. અને પુનઃ એક વખત બધાને પુનઃ યાદ કરાવું કે અહીંથી ઉત્સવ પત્યા પછી પોતાના ગામની અંદર જેને જેને જે નિયમ લીધા હતા, કોઈએ હનુમાન ચાલીસા, જન્મંગળ પાઠ વગેરે જે, એને આવતા કારતક મહિના સુધી ચાલુ રાખજો, બંધ ન કરશો. આપણે કારતક મહિનામાં એનો મહામહોત્સવ પાછા ઉજવીએ ત્યારે આપણે એની પૂર્ણાહુતિ કરશું. એ જ સર્વને ભલામણ સાથે પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અસૌ ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજ.